અંકલેશ્વરના ઉમરવાડા ખાતે બુરહાની સ્પોર્ટ્સ ક્લબના ક્રિકેટ ગ્રાઉન્ડ પર વસાવા પ્રીમિયમ લીગની ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં ફાઇટર ઇલેવનનો 3 રને રોમાંચક વિજય થયો હતો. અંકલેશ્વરના ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર વસાવા પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રીમિયમ લીગની ફાઇનલ મેચ ગતરોજ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ફાઇટર ઇલેવન અને અંકલેશ્વર જાયન્ટ્સ ઇલેવન વચ્ચે રમાઈ હતી. ફાઇટર ઇલેવને પ્રથમ બેટિંગ કરતા રોહિત વસાવાના 24 બોલમાં 41 રનની મદદથી 75 રનનો ટાર્ગેટ આપ્યો હતો, તો અંકલેશ્વર જાયન્ટ્સ ઇલેવન તરફથી મંથન વસાવાએ બે વિકેટ ઝડપી હતી. 75 રનના ટાર્ગેટને ચેસ કરવા ઉતરેલ અંકલેશ્વર જાયન્ટ્સની ટીમ ભારે રસાકસીના અંતે આખરી ઓવરમાં 3 રનથી અંકલેશ્વર જાયન્ટ્સ મેચ હારી હતી. અંકલેશ્વર જાયન્ટ્સ વતી વિકાસ વસાવાના 27 રન મુખ્ય હતા, તો ફાઇટર ઇલેવન તરફથી ઉમંગ વસાવાએ સુંદર બોલિંગ કરી બે વિકેટ ઝડપી હતી. આમ વસાવા પ્રીમિયમ લીગની ફાઇનલ મેચમાં 3 રને વિજેતા બની ફાઇટર ઇલેવન પ્રથમ ચેમ્પિયન બની હતી. ટુર્નામેન્ટનું સુંદર આયોજન ચિરાગ વસાવા, હરેશ વસાવા તેમજ પિંકેશ વસાવા દ્વારા કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર વસાવા સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું 2 દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એનો મુખ્ય હેતુ એવો હતો કે અંકલેશ્વર વસાવા સમાજના સૌ આદિવાસી વિસ્તારના લોકો ભેગા મળીને રહે તથા સમાજને સંગઠિત કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. એ હેતુથી 2 દિવસનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. એ માટે અમને જે સ્પોન્સરશીપ જે તમામ લોકોએ આપી છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા અમારા કો સ્પોન્સરો તથા જેમને અમને સહયોગ આપ્યો છે એમને ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. વસાવા સમાજ પ્રીમિયર લીગને સફળ બનાવવા માટે જે આયોજકો છે એમનો બી અમે આભાર માનીએ છીએ.
જય આદિવાસી, જય જોહર. આજ રોજ વસાવા સમાજના પ્રીમિયર 2025 હમણાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને વસાવા સમાજના જેટલા પણ નવજવાન યુવાનો બધા ભેગા થાય અને આ સમાજ માટે આગળ વધે એના માટે આ ક્રિકેટનું એક આયોજન રાખ્યું છે.